આણંદ ખાતે બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી કરવામાં આવી. સમાજના સર્વાંગી વિકાસ માટે મહિલાઓને પ્રગતિશીલ બનવાની પ્રેરણા પૂરી પાડતો અનોખો નારી વંદન ઉત્સવ. મહાનુભાવોના હસ્તે વિવિધ મહિલાઓલક્ષી યોજનાના લાભોનું વિતરણ કરાયું. છત્તીસગઢ સાથે યોજાયેલ રમતોમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરનાર બાળાઓનું મહાનુભાવોના હસ્તે કરાયું બહુમાન. રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા આયોજિત નારી વંદન ઉત્સવ નિમિત્તે આજે કરમસદ સરદાર પટેલ મેમોરિયલ હોલ ખાતે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીના અધ્યક્ષપદે નારી વંદન ઉત્સવ નિમિત્તે બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીની પણ પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ બાળાઓ તથા મહિલાઓને વંદન કરતા જણાવ્યું હતું કે મહિલાઓને સમાજના મુખ્ય પ્રવાહમાં લાવવા માટે તથા તેમના આર્થિક તથા સામાજિક ઉત્થાન માટે રાજ્ય સરકાર મહિલાલક્ષી અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. સમાજના સર્વાંગી વિકાસ માટે મહિલાઓને પ્રગતિશીલ બનાવવાની પ્રેરણા પૂરી પાડતો અનોખો નારીવંદન ઉત્સવ તેમણે ગણાવ્યો હતો. અત્રે નોંધનીય છે કે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલા મહિલાલક્ષી યોજનાઓની પ્રસ્તુતિ મ્યુઝિકલ ટ્રિબ્યુટ કરવામાં આવી હતી.